તો ચાલો ખેડૂત મિત્ર, તમે 21ના હપ્તાની રાહ જોઈને બેઠા હશો અને મિત્રો, જે 2000નો હપ્તો જમા થવાનો છે મિત્રો, તે મિત્રો ક્યારે જમા થશે? અને મિત્રો, આ 4 નવેમ્બરના રોજ મિત્રો, જે બ્રેકિંગ ન્યૂઝ કહેવાય છે મિત્રો, સમાચાર આવી રહ્યા છે. ત્યારે હું વાત કરી રહ્યો છું કે મંગળવારના રોજ આ સમાચાર મળ્યા છે અને મિત્રો, તે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. 21મા હપ્તાની જાહેર તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો વાત કરીએ તો ખેડૂત મિત્ર, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાના હપ્તાની રાહ જોઈ બેઠા છો, તો આજે સાંજનો હપ્તો જમા થઈ જશે અને જેમાં ખેડૂત મિત્ર અત્યાર સુધીના બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયાનો હપ્તો આવશે, ત્યાર પછી 2000 રૂપિયા આવશે, એમ કરીને કુલ 4000 રૂપિયા બેંક એકાઉન્ટમાં જમા થશે. અને સરકાર તરફથી અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતને એક મેસેજ આપવામાં આવ્યો છે અને શું આ મેસેજ છે એ વિડીયોમાં હું જણાવીશ. તો ચાલો, મેસેજ શું છે હું તમને જણાવી દઉં. શું ખરેખર 2000નો હપ્તો જમા થશે, કયા ખેડૂતના ખાતામાં જમા થશે એ હું તમને જણાવી દઉં. આજે જે જમા થવાનો હપ્તો 2000ની જગ્યાએ 3000 અથવા 4000 રૂપિયાનો હપ્તો જમા થઈ શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હપ્તો જમા કરવામાં આવે છે ત્યારે 2000 રૂપિયાની જગ્યાએ એક મેસેજ આવતો હોય છે અને તે હું તમને જણાવીશ. તો મિત્રો, શું મેસેજ આવતો હોય છે, ચાલો હું તમને જણાવી દઉં. તમને હપ્તો મળશે કે નહીં મળે અને કઈ તારીખે મળશે તેમનો મેસેજ આવ્યો હશે. અને જો ખેડૂત મિત્ર તેનો મેસેજ ન આવ્યો હોય તો મને અહીંયા કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હું વિડીયોમાં બન્યા રહેજો. અને હપ્તાની તારીખ હું તમને જણાવી દઈશ અને કઈ તારીખે ખેડૂતના એકાઉન્ટમાં હપ્તો જમા થવા જઈ રહ્યો છે અને કઈ તારીખે ખેડૂતના એકાઉન્ટમાં 2000 રૂપિયાનો હપ્તો જમા થશે. તે પહેલાં તમારે એક કામ કરવાનું રહેશે અને તે કામ 6 નવેમ્બર પહેલાં કરવાનું રહેશે. તો મિત્રો, હપ્તો જમા થયા પહેલાં તમારે કામ કરવાનું રહેશે અને એ મિત્રો 6 નવેમ્બર, જે 6 નવેમ્બર પહેલાં કામ કરવાનું રહેશે. તો શું કામ કરવાનું, ચાલો તો આજે હું તમને જણાવી દઈશ કે 2000 નહીં, હપ્તાની તારીખ સરકારની ઓફિશિયલ વેબસાઇટ દ્વારા જાહેર કરવામાં આવી ગઈ છે અને જે આ વિડીયોમાં છે. ગુજરાત રાજ્ય સાથે 3 રાજ્યમાં હપ્તો જમા થઈ ગયો છે. પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ, આ 3 રાજ્યમાં ખેડૂતને 2000 રૂપિયાનો હપ્તો જમા થઈ ગયેલો છે અને અન્ય રાજ્યમાં પણ આપવાની રાહ જોઈ રહ્યા છે અને ખેડૂતને આ હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અને ગુજરાતમાં ખેડૂતોના એકાઉન્ટમાં પૈસા આવવાનું શરૂ થઈ ગયેલું છે. તો મિત્રો, 3 રાજ્યના હપ્તા મળી ગયા છે, હવે ગુજરાતમાં આવવાના પૈસા શરૂ થઈ ગયા છે. પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત 2000 રૂપિયાના આપતાને રાહ જોઈ બેઠેલા ખેડૂતમાં રહ્યો છે અને ખેડૂત મિત્ર એકબીજાને મેસેજ કરીને પૂછી રહ્યા છે કે 2000નો હપ્તો ક્યારે જમા થશે. હું તમને જણાવી દઈશ કે આ નવેમ્બર મહિનામાં 11મો મહિનો કહેવામાં આવે છે અને તેમાં અવશ્ય જમા થઈ જશે તેવું ખેડૂત મિત્રને સંદેશ આપવામાં આવે છે. અને આ નવેમ્બર મહિનાની શરૂઆતમાં અથવા એન્ડમાં હપ્તો જમા થઈ જશે તેવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આ નવેમ્બર જે મહિનો છે મિત્રો, 11મો મહિનો કહેવામાં આવશે, તેમાં જમા થઈ જશે તેવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછી વાત કરીએ તો દરેક ખેડૂત મિત્રના મનમાં સવાલ સાહેબ રહ્યો છે કે પૈસા ક્યારે આવશે? તે જણાવી દઈશ કે 2000નો હપ્તો આવશે એટલે ફોનમાં મેસેજ આવતો હોય છે અને તેમાં તમને એલર્ટ કરવામાં આવે છે. અને તેમાં આ યોજના હેઠળ દેશભરમાં લાખો ખેડૂતને 6000 રૂપિયાની નાણાકીય સહાય મળે છે અને આ રકમ 3 હપ્તાની વહેંચવામાં આવે છે અને દરેક હપ્તામાં 2000 રૂપિયા ખેડૂતના એકાઉન્ટમાં જમા થાય છે. અત્યાર સુધીમાં સરકારે 40 હપ્તા જાહેર કર્યા છે અને ખેડૂત મિત્રને 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે અને 20મો હપ્તો એ ખેડૂતના એકાઉન્ટમાં જમા થઈ ગયેલો છે. ત્યાર પછી વાત કરીએ તો કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે અગાઉના રેકોર્ડ આધારે તેઓએ અંદાજ કર્યો છે કે નવેમ્બર મહિનામાં 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતના એકાઉન્ટમાં જમા થઈ જશે. 20થી 30 તારીખ સુધીમાં આ હપ્તો મળી જશે અને ખેડૂત મિત્રના મોબાઈલમાં એક એસએમએસ આવતો હોય છે અને તે સરકાર દ્વારા મોકલવામાં આવતો હોય છે અને હપ્તો જમા થાય તે દિવસે આ એસએમએસ મોકલવામાં આવતો હોય છે. તો મિત્રો, એક એસએમએસ મોકલવામાં આવતો હોય છે અને મિત્રો, આ જે કૃષિ મંત્રી શિવરાજસિંહ છે ચૌહાણ, બરાબર, તેમણે મિત્રો પોતાના રેકોર્ડ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે નવેમ્બર મહિનો ચાલે છે, બરાબર, તે નવેમ્બર મહિનાની શરૂઆતમાં અથવા મિત્રો એન્ડમાં મિત્રો હપ્તો જમા થઈ જશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો તો લાઇક જરૂર કરજો.